પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટોપ પહોંચી, ત્યાંથી એવરેસ્ટ પહોંચાય છે. શું? અનેક પડકારો ઝઝૂમતી, હા ને, એટલે કે ઘણા બધા પડકારોનો સામનો કરવો પડ્યો, મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. એ મુસીબતમાંથી પાર થતી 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 ક્યાં સુધી પહોંચી? હિલેરી સ્ટોપ, હા ને? હિલેરી સ્ટોપ એ ક્યાં છે કે ત્યાંથી માઉન્ટ એવરેસ્ટ નજીક છે એમ, ત્યાંથી જવા ખૂબ જ નજીક છે એમ, ત્યાંથી પહોંચી જવાય. ત્યાં જ શેરપાએ આઘાતજનક વાત કહી કે અરુણિમાની બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો છે અને તેણે પાછા ફરવું જોઈએ. જિંદગી સલામત છે તો ફરીથી પ્રયત્ન કરી શકશે. જો હવે એ લોકોને કદાચ મેન લીડર હશે, એણે શું કર્યું? શેરપાએ એક આઘાતજનક વાત કહી, દુઃખ લાગે એવી. કેવી વાત કહી કે જો શું કીધું કે અરુણિમા, તારો શું ઓક્સિજનનો બોટલ પૂરો થઈ ગયો છે, ઓક્સિજન પૂરું છે, તું અહીંથી પાછી જતી રહે, હા ને, જો જિંદગીમાં મોકો મળે તો પાછી તું આવીશ, પણ અત્યારે રિસ્ક લે નહીં. એવું કોણે કીધું? એ લોકોના લીડરે, શેરપાએ, હા ને. પણ આગળ જોઈએ અરુણિમા શું કહે છે. અરુણિમા જુદું જ વિચારતી હતી કે જિંદગીમાં આવી સોનેરી તક ફરીથી મળતી નથી. પેલા એના લીડરે કહ્યું શેરપાએ, પણ એનાથી એણે શું અપોઝિટ, ઉલટું વિચાર્યું. શું વિચાર્યું? કે જિંદગીમાં આવી તક પાછી રોહન મળશે નહીં. સમજાય? તમારી લાઈફમાં પણ એવું કંઈક એવું હોય જે તમે કરવાની ઈચ્છા રાખો છો, પણ જો એ સમયે તમે હાર માની લો, સર મારાથી તો આ કામ નહીં થાય, હું તો નહીં કરી શકું, એ તમે વિચારો તો પછી લાઈફમાં બીજી વાર એ મોકો મળશે તમને? મળશે? મળશે, પણ કોઈ કરેર સમય મળશે, પણ જેવી રીતે તમે ઈચ્છો એવી રીતે કરી શકશો નહીં, હા ને? એટલે કીધું એવું કે શું એણે એને શું કીધું કે તમારી બોટલ પૂરી થઈ ગઈ છે, તમે અહીંથી પાછા જાઓ. પણ એણે શું કીધું? નહીં. એણે શું વિચાર્યું કે જો જિંદગીમાં આવી તક ક્યારે ફરી મળશે કે નહીં મળે. માં અને બચેન્દ્રી પાલે એણે કહ્યું હતું, તમે જીવનમાં ક્યારેય એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે ને માત્ર તમારે લેવો પડે છે. જો એની મમ્મીએ, હા ને, અને બચેન્દ્રી પાલ ખબર નહીં કોણ છે, એના રિલેટિવ જ હશે કદાચ, કે કદાચ કોઈ એના જાણીતા હશે. એણે શું કીધું કે જિંદગીમાં ત્યારે તમે કોઈ બી સમય તમે એકલા પડો ને ત્યારે શું કરવા કીધું કે નિર્ણય કોણે લેવાનો? તમારે જાતે જ લેવો પડે. પછી એ સમયે બીજાનું વિચાર્યું તમે વિચારશો તો પછી હાર માની જ લેશો. સાચી વાત ને? હવે તમે ધારો એ સમયે તમે અપંગ છો, એવા જગ્યાએ તમે બી છો, તમે વિકલાંગ છો ને તમને કોઈ કે તમે નહીં આવવા મારશો, તો તમે પહેલાથી જ વિચારશો નહીં મારાથી તે પોસિબલ ને હું નહીં જઈ શકું, તો પછી તમે જશો એ જગ્યાએ? નહીં ને? એટલે શું એ સમયે મમ્મીએ કહેલી વાતોને યાદ કરે છે. કોણ?
અરુણિમા કે જિંદગીમાં જ્યારે તમે એકલા પડો ત્યારે બીજાની વાતોને ધ્યાનમાં નહીં લેવાનું, પણ શું એ સમયે જાતે જ ડિસિઝન લેતા શીખવાનું, જાતે જ નિર્ણય લેતા શીખવાનું. હા ને? આગળ શું કહે છે? ત્યારે વિચારો કે એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી છું, એવી પળે પાછા નજર કરી એક કદમ આગળ માંડજે. જો કે ત્યારે વિચારજો કે એક એક ડગલું ભરીને હું અહીંયા સુધી આવી છું, એ સમયે પાછા ફરીને જોજે અને પછી શું એક કદમ આગળ માંડીને જોજે. હા ને? પાછા હટવાનું કહે છે? હે, જ્યાં સુધી તમે આવ્યા છો ત્યાંથી પાછા જવાનું કહે છે? નહીં ને? અરુણિમાન શું કહે છે કે છો ત્યાંથી પાછા આગળ એક ડગલું ભરીને જો, પાછળ ફરીને જો, પણ શું કહે છે? ત્યાંથી પછી આગળનું ડગલું ભરવાનું કહે છે કે પાછળ હટવાનું કહેતા નથી કે મારાથી અહીંથી આગળ કંઈ થઈ શકે એવું મળે નહીં એમ. એવું વિચાર્યું એણે? નહીં ને, કે હું કરી શકું છું. એણે શું વિચાર્યું? એ અત્યારે નિર્ણય મારે જાતે લેવાનો છે. હા ને? એણે એક ડગલું આગળ મૂક્યું. દોઢ કલાક પછી તે એવરેસ્ટની ટોચે હતી, અશક્ય એવી મંજિલ પર હતી. શું કે એણે એક ડગલું આગળ ભર્યું ને દોઢ કલાક પછી ક્યાં હતી? માઉન્ટ એવરેસ્ટ એના ટોચ ઉપર એ પહોંચી ગઈ હતી. અશક્ય એવી મંજિલ, મતલબમાં સમજી લો જે શક્ય તમે વિચારી નહીં શકો એવી જગ્યાએ પહોંચી ગઈ ને. એ બી કેવી હતી? કેવી હતી? વિકલાંગ હતી ને. તમારા જેવી એકદમ બે હાથ બે પગ વાળી નહીં હતી, વિકલાંગ હતી, એના પગ નહીં હતા, કૃત્રિમ પગ નાખીને એ જતી હતી. સમજાય? આ પગમાં પેલા નહીં સળિયા ને એવા અમુક ના હોય, અડધો જ પગ હોય ને પછી ત્યાંથી નીચે હોય ને ચાલવા માટે. એવી પરિસ્થિતિમાં અશક્ય મંજિલે પહોંચી ગઈ હતી કે જ્યાં તેણે વિચાર્યું પણ નહીં હતું. એ ખૂબ ખુશ હતી. આનંદના અતિરેકમાં તે બૂમો પાડીને દુનિયાને બતાવવા માંગતી હતી કે એક વિકલાંગ, એક મધ્યવર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે. જો હવે જો તમે ધારો ને એવી જગ્યાએ તમે બી પહોંચી જાઓ તો ખુશીનો પાર રહે કે નહીં રહે? ખૂબ ખુશ થાવ ને, કોઈ કોઈ ખુશીના આંસુ બહાર નીકળ્યા. જો હવે એણે શું કીધું કે અરુણિમાએ સાબિત કરી બતાવ્યું. શું સાબિત કરી બતાવ્યું? કે એક વિકલાંગ, એક મધ્યવર્ગીય છોકરી જેની પાસે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે, એવી છોકરી પણ ધારે તો શું ન કરી શકે. મતલબમાં તમે ધારો એ બધું કરી શકો, એ પોસિબલ છે. પણ એ ક્યારે પોસિબલ છે? જ્યારે તમે હાર નહીં માનો, તમારા વિચારો એક જ જગ્યાએ રાખો, કેન્દ્રિત કરીને કે મારે કરવું છે તો જ થશે. પછી તમે એ સમયે હાર માની લેશો તો થશે નહીં ને. એટલે જ કહે છે વારંવાર કે કોઈ બી સર કે ટીચર લોકો તમને કંઈ બી કામ કરવા કે તમે શું વિચારો? પહેલાથી જ મનમાં વિચારે આટલું બધું અઘરું કામ આપ્યું છે, અમારાથી તો નહીં થાય. ધારી લો ને કંજન, વિચારી લો કે નહીં વિચારી લો? તમે તમારા મગજમાં પહેલાથી જ નેગેટિવ વિચારો, હવે મારાથી તો આ કામ થશે નહીં, તો પછી એ કામ થશે.
નહીં થાય ને? પહેલાથી જ તમારા મગજને સંદેશો પહોંચાડો છો કે આ કામ મારા માટે કેવું છે? કેવું છે? ભારે છે, અઘરું છે ને? એટલે પછી તમે નહીં જ કરી શકો. પણ શું કહે છે અહીંયા? એ અરુણિમા છોકરીએ સાબિત કરી બતાવ્યું છે, એ બી વિકલાંગ, કે એક વિકલાંગ છોકરી અને શું કીધું? જીવનની કસોટીમાં હારીને બેસી જનાર નિષ્ફળ જનારાઓને એણે કહેવું હતું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને જ્યારે તે હાર કબૂલી લે છે. જો એણે સાબિત કરી બતાવ્યું શું? આપણા જીવનની કસોટીઓમાં જે માણસ પોતે મનમાં વિચારે છે કે મારાથી થતું નહીં મળે, એ હાર માની લે છે, તો જ એ શું કહેવાય? વિકલાંગ કહેવાય. સમજાય? સમજાય કે નહીં સમજાયું? હવે એની પાસે બધું જ છે એવું તો હતું જ નહીં ને. એ બિચારી વિકલાંગ હતી, તેમ છતાં એણે મનમાં એક જ રાખે હું કરી શકું છું ને, એ બી એવું કે જે એના માટે અશક્ય હતું. એણે ધાર્યું નહીં હતું કે મારાથી આ થશે, હા ને? પણ એને શું મનમાં રાખ્યું હતું? એક જ વિચાર રાખ્યો હતો ને એક જ કે હું કરી શકીશ. સમજાય છે ને? જો જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે, માનવ શરીરથી નહીં મનથી વિકલાંગ બને છે. જો જો તમે ત્યાગી દો, હાર માની લો, તો પછી શું કહે છે કે માણસ શરીરથી નહીં પણ ક્યાંથી વિકલાંગ થાય છે? ક્યાંથી? મનથી વિકલાંગ થઈએ છે. આપણે મગજમાં વિચારી લે છે યાર ઇમ્પોસિબલ, મારાથી તો થશે કે નહીં થશે ખબર નહીં, મનમાં જ વિચારે છે ને. એટલે સૌથી પહેલા આપણને કોને વિકલાંગ બનાવી દે છે? આપણા મનને. હા ને? સમજાય?
હા.
એના પર વિજય મેળવવાનો હોય છે. એટલે શું કીધું છે કે આપણા મન ઉપર સૌથી પહેલા વિજય મેળવવાનો હોય છે. કે જો હકીકત સ્ટોરી છે નો કદાચ આનો વિડીયો મળે તો તમને બતાવી દઈશ. હા ને?
હા.
સમજાય? હવે હાર માનશો કોઈ બી વાતમાં? માનશો?
ને.
થાય કે નહીં થાય? બધું જ થાય. તમે ધારો તે કરી શકો છો. કાળા માથાનો માનવી ધારે તે કરી શકે, પણ જો તમે મનથી હાર માની લો તો સમજી લો તમે વિકલાંગ છો. ભલે તમારી પાસે પગ છે, પણ તેમ છતાં સમજી લો કે મારી પાસે નથી. હા ને? કેમ કે તમે એ કામ કરવા લાયક છો જ નહીં, તો પછી મનથી વિકલાંગ બની જાઓ, પણ તમે જાતે પૂરા પૂરા વિકલાંગ થઈ જાઓ એવું લાગે તમને. ક્યારેય હાર નહીં માનવી જોઈએ.
હાર નહીં.
હા ને? કોઈ બી પરિસ્થિતિમાં, સમજાય? પરિસ્થિતિઓનો સામનો કરવો જ પડે. આ જીવન છે, જીવન ઘણી બધી ભરેલી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે ને એમાં બધું જ છે, ખુશી છે, દુઃખ છે, એક જીવનનો ભાગ છે, આવતું રહેશે અને એ જતું બી રહેશે. પણ એમાંથી આપણને શું કરવાનું છે? શું કરવાનું છે? પાર પડવાનું છે. ને એના માટે શું કરવું પડે? મનથી ક્યારેય હાર માનવી નહીં.